નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન ચાર અ, નીચેના પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર લખો. પાંચમાંથી ગમે તે ચાર લખવાના રહેશે અને આઠ ગુણના. તો પહેલો પ્રશ્ન છે, દક્ષિણ પાદમ ગીતમાં જમણા પગને કઈ રીતે ફેરવવાનું કહ્યું છે? તો જવાબ આવશે, દક્ષિણ પાદમ ગીતમાં જમણા પગને આગળ પાછળ કરવાનું કહ્યું છે. બીજો પ્રશ્ન છે, દક્ષિણ પાદમ ગીતમાં શરીરના બધા અંગોની કસરત કઈ રીતે કરવાનું કહ્યું છે? તો જવાબ છે, દક્ષિણ પાદમ ગીતમાં શરીરના બધા અંગોની કસરત આગળ પાછળ કરીને ધીમે ધીમે ફેરવીને કરવાનું કહ્યું છે. ત્રણ નંબર પ્રશ્ન, સર્વે મિલિત્વા શ્લોકમાં સાથે મળીને શું શું કરવાની ભાવના વ્યક્ત કરવામાં આવી છે? તો જવાબ છે, સર્વે મિલિત્વા શ્લોકમાં સાથે મળીને રમવાની, ગાવાની, ખાવાની અને નાચવાની એવી ભાવના વ્યક્ત કરવામાં આવી છે. ચાર નંબર, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, હું કોણ છું? તો જવાબ આવશે વિદ્યાર્થી અથવા છાત્ર. પાંચ નંબર, રાજીવની નિશાળમાં શું શું છે? તેનો જવાબ છે, રાજીવની નિશાળમાં પ્રાર્થના ભવન, રમતનું મેદાન, પુસ્તકાલય છે અને સુંદર બગીચો તથા ઔષધોનો બાગ પણ છે. છ નંબરનો પ્રશ્ન છે, રાજીવ કોની સાથે વાર્તાલાપ કરે છે? તો જવાબ છે, રાજીવ તેના મિત્ર અનિલની સાથે વાર્તાલાપ કરે છે. સાત નંબર, અંતે અનિલ રાજીવની શાળા વિશે શું કહે છે? તો જવાબ છે, અંતે અનિલ રાજીવની શાળાને સુંદર કહે છે. આઠ નંબરનો પ્રશ્ન છે, કાગડા અને કોયલની વાત દ્વારા શું સમજાય છે? તો જવાબ છે, કાગડા અને કોયલની વાત દ્વારા સજ્જન અને દુર્જન વચ્ચેનો તફાવત સમજાય છે. નવ નંબરનો પ્રશ્ન છે, કવિએ માતાને કેવી કહી છે? તો જવાબ છે, કવિએ માતાને બધા તીર્થોનું સ્વરૂપ કહી છે. દસ નંબર, સાચો વિદ્યાર્થી કેવો હોય છે? તો એનો જવાબ છે, સાચો વિદ્યાર્થી સુખોને ત્યજે છે અને દુઃખ સહન કરીને પણ વિદ્યા મેળવવા પ્રયત્નો કરે છે. અગિયાર નંબરનો પ્રશ્ન છે, ધારાની સખી મમતા શું લાવે છે? તો જવાબ છે, ધારાની સખી મમતા આસોપાલવ વૃક્ષના પાંદડા લાવે છે. બાર નંબર, અંતે ધારા શું કરે છે?
તો જવાબ છે, અંતે ધારા બધાને મીઠાઈ વહેંચે છે. તેર નંબરનો પ્રશ્ન છે, કોને કોને દેવતુલ્ય માનવા જોઈએ? તો જવાબ છે, માતા અને પિતાને દેવતુલ્ય માનવા જોઈએ. ચૌદ નંબર, ભારત દેશનો મુદ્રાલેખ શો છે? તો જવાબ છે, ભારત દેશનો મુદ્રાલેખ સત્યમેવ જયતે છે. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.